નર્મદે હર. મા રેવા આશ્રમ ક્ષેત્ર કરનાળી ખાતે પ્રથમ વખત જ અવધિ ટોળક મંડળ છત્રીસ મૈયર જે કહેવાય છે એના પંદર બટુકોને અહીંયા સમૂહ યજ્ઞોપવિત આપવામાં આવ્યું. આમ તો ચૌદમો ઉત્સવ છે, પણ અને કરનાળીની અંદર આપણે અગાઉ છ યજ્ઞોપવિત જનોઈના સંસ્કારો આપેલા છે, પણ આજે આ સાતમો છે અને આપણા મા રેવા આશ્રમ ખાતે આ પ્રથમ છે. આ નિમિત્તે પંદર બટુકોના સગાવાલાઓ એટલા આનંદથી આ ઉત્સવને મનાવ્યો. સંસ્કાર યજ્ઞોપવિત આપવામાં આવ્યા અને તેમને આશીર્વાદ આપવા જૂના નવા માળવાના પૂજ્ય નારાયણભાઈ શાસ્ત્રી, પરમહિત ધામના સ્થાપક તથા દર્ભાવતીના ધારાસભ્ય શ્રી, લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા અને ઢોલાધામના ચેહર મેલડી માતાના ભુવાજી આવી અને બટુકોને આશીર્વાદ આપ્યા. આ નિમિત્તે હું એટલું જ કહીશ કે સમૂહ યજ્ઞોપવિત હોય યા સમૂહ લગ્ન હોય, એ સમૂહની અંદર જ આ સૌનો સાથ સહકાર હોય. જેટલા બાળકો અહીંયા આ યજ્ઞોપવિત ધારણ કર્યું એ લોકોને એમના ઘરની અંદર જે આ પૈસા એમને જે રકમ બચી એ એમના અભ્યાસની અંદર વાપરવા અમે વિનંતી કરેલી છે એમના એમના પેરેન્ટ્સને કે તમારા આ જનોઈની અંદર જે પૈસા તમારા બચ્યા એ બાળકના અભ્યાસક્રમ માટે આપજો અને સંસ્કાર સારા આપજો. મા રેવા આશ્રમ ખાતે અવારનવાર આવા આવા નવા નવા પ્રયોગો કાર્યક્રમો થતા રહેશે અને તમામનો સાથ સહકાર, મા નર્મદા માતાના આશીર્વાદ, કુબેર દાદાના આશીર્વાદ અને જે લોકોએ આમાં સાથ સહકાર આપ્યો છે એ તમામનો આભાર. અને અહીંયા આવીને અતિથિ મહાનુભાવોએ જે પણ અહીંયા અમને સહકાર આપ્યો છે એ બધાનો આભાર. જય મા નર્મદા, નર્મદે હર, જય કુબેર, જય કુબેર, જય કુબેર.